આ વિડીયોના નિર્માણ અંગે અમારા ગાંધીધામના મિત્ર શ્રી સુભાષ ગોયલનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અંબાજી સે માઉન્ટ આબુ કે લીએ નિકલ પડે.
હું કુશાગ્ર વોરા અને તમે જોઈ રહ્યા છો Abhisha Gujarati.
અત્યારે આપણે અંબાજી ધામથી માઉન્ટ આબુ તરફ જઈ રહ્યા છીએ ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની બસ દ્વારા. જી હા, માઉન્ટ આબુ એ રાજસ્થાનમાં છે અને અંબાજી ગુજરાતમાં. ચાલો, નીકળી ચૂક્યા છીએ અને થોડુંક આબુ રોડ વિશે બતાવી દઉં. માઉન્ટ આબુ એ આબુ રોડની નજીક છે. આબુ રોડ એટલે ગુજરાતની સરહદ ઉપર આવેલું શહેર. જોકે માઉન્ટ આબુનું અસ્તિત્વ અતિ પ્રાચીન, હજાર વર્ષથી પણ પહેલાંનું છે, જ્યારે આબુ રોડનું અસ્તિત્વ અઢારસો એક્યાસીની આસપાસ થયું. જ્યારે ત્યાં રેલવે લાઇન નાખવામાં આવી ત્યારે એ વિસ્તારનું નામ હતું ખારાદી. આજે પણ સ્થાનિક લોકો આબુ રોડને ખારાદી તરીકે જ ઓળખે છે. જોકે આબુ રોડ આજે તો ઘણું વિકસી ચૂક્યું છે અને ત્યાંથી આપણે આગળ નીકળી ચૂક્યા છીએ માઉન્ટ આબુ તરફ જવા. આ અત્યારે જે રસ્તા ઉપરથી આપણી બસ પસાર થઈ રહી છે એ ચઢાણવાળો છે અને અહીં જ ખરી કસોટી થાય છે ડ્રાઈવરોની. જોકે રસ્તો દ્વિમાર્ગી, અર્થાત અપ અને ડાઉન, ઉપર ચડવા માટે તેમજ ઉપરથી નીચે આવતી કારો અને અન્ય વાહનો માટે બનેલો છે. આથી ખાસ અડચણ નથી આવતી. જોકે અહીં તમે જોશો કે કેટલાક વળાંક બહુ જ શાર્પ હોવાને કારણે બ્લાઇન્ડ વિઝિબિલિટી, અર્થાત જ્યાંથી આગળનું કશું જોઈ ન શકાય તેવા છે, અને તેથી જ ડ્રાઈવરોને અહીં થોડુંક એમનું મગજ કસવાની પ્રેક્ટિસ થઈ રહે છે. ટેસ્ટિંગ ટાઈમ જેને કહેવાય એ અહીં હોય છે. તો આપણે થોડુંક આગળ જોઈએ તો અહીં માઉન્ટ આબુ આ વિસ્તાર ચૌહાણ વંશના દેવરા રાજપૂતોનો ગઢ ગણાય. દેવરા આજે પણ વિદ્યમાન છે. તમે ઘણા લોકોના સરનેમ અટક દેવરા તરીકે પણ સાંભળી હશે. જોકે અહીં જ્યારે આપણે આ માઉન્ટ આબુ ચડીએ છીએ ત્યારે ચઢાણની શરૂઆતમાં જ અહીં બ્રહ્માકુમારીનું એક શાંતિવન પણ આવે છે.
આ માઉન્ટ આબુના રસ્તે તમને અમુક લોકો, જેમાં ખાસ કરીને યુવા વર્ગ હોય છે, તેઓ પગે આ રોક ક્લાઇમ્બિંગ અર્થાત જે ખડકો છે તેના ઉપર ચડ ચડીને પહાડની ઉપર ચડતા હોય તમને જોવા મળી શકે. આવા સાહસિકો પણ અહીં છે. ખાસ કરીને આ જે રસ્તેથી આપણે જઈ રહ્યા છીએ આ લાંબો પડે છે, પણ અમુક સાહસિકો સીધે સીધા ટૂંકા માર્ગે પણ ખડકો ચડી ચડીને આ પર્વત ચડતા હોય છે. જોકે એ આપણા જેવા લોકો માટે જોખમી પણ સાબિત થઈ શકે. અહીંનો મૂળ જે ટેમ્પરેચર, તાપમાન એ ઓછું થતું જાય છે. જેમ જેમ તમે ઉપર ચડતા જાઓ તેમ તેમ પવન ઠંડો થતો જાય છે. આથી જ ઉનાળામાં અહીં ભીડ વધુ જોવા મળે છે. ઉનાળામાં અહીં ગરમી ઓછી હોય છે. લોકો અહીં ગુજરાતમાંથી ઘણા ખરા લોકો ઠેઠ અમદાવાદને એ તરફથી પણ અહીં આવતા હોય છે. ખાસ ઉનાળો ઉનાળાનું આ એક હિલ સ્ટેશન છે માઉન્ટ આબુ. અહીં દેલવાડાના દહેરા અને અર્બુદ અરણ્ય, જે પ્રાચીન કાળમાં આ આખો વન વિસ્તાર અર્બુદ અરણ્ય તરીકે, અર્બુદ અરણ્ય અર્થાત અર્બુદ વન તરીકે જે ઓળખાતો એ વન પણ અહીં તમને જોવા મળે. આ જ્યારે આપણે ચડીએ છીએ ત્યારે જે આસપાસમાં ઝાડીઓને ખાઈ ખીણ એ બધું જે છે ને એ અર્બુદ અરણ્યનો જ એક ભાગ છે. હજાર વર્ષ પહેલાંથી જ આ આ જગ્યાને આપણે ઓળખતા હતા. આપણે અત્યારે તો હવે તો આવા આધુનિક રસ્તાઓ બની ગયા છે, પણ પહેલાંના જમાનામાં અહીં એકાદી એકાદ ગાડું ચડી શકે, માંડ ચડી શકે એવો જ એક રસ્તો હતો. જોકે જેમ જેમ કાળક્રમે ટેકનિકો વધતી ગઈ તેમ તેમ આવાગમન સુગમ બનતું ગયું અને માઉન્ટ આબુ આજે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં વિદ્યમાન બન્યું. માઉન્ટ આબુમાં નખી તળાવ એ પ્રસિદ્ધ જગ્યા છે. નખી એટલે નખ દ્વારા ખોદવામાં આવેલ તળાવ. લ્યો, ચાલો, સારી વાત છે. એની આસપાસ પણ ઘણી બધી વસ્તુઓ વિદ્યમાન છે. બજાર છે, નખી તળાવમાં હવે તો શિકારા પણ ચાલે છે, બોટિંગ પણ ચાલે છે અને ઘણું બધું એક્ટિવિટીઝ વગેરે થઈ શકે છે, કરી શકાય છે. અચળગઢના મંદિરો વખણાય છે. માઉન્ટ આબુમાં જો જોવા જવું હોય તો એ જોવાલાયક સ્થળો છે. અચળગઢ, દેલવાડાના દહેરા જૈન મંદિરો છે. આમ ઘણી બધી બાબતો છે ત્યાં ફરવા માટે. અને આ લ્યો, આપણે આવી પહોંચ્યા.